SURAT ના ઉધના વિસ્તારની સાઈ દર્શન સોસાયટીમાં રહેતા ડેનિશ પરોણાવાલાએ લાંબા સમયથી પત્ની સાથે કંકાસથી કંટાળી જઈ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ઘટના બાદ ઉધના પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉધનામાં ઘર કંકાસથી કંટાળી પતિએ આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. ઉધના વિસ્તારની સાઈ દર્શન સોસાયટીમાં રહેતા ડેનિશ પરોણાવાલા અને તેની પત્ની વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ઘર કંકાસ ચાલી રહ્યું હતું. છેલ્લા 3 મહિનાથી ડેનિશના પરિવારે તેને ઘરની બહાર કાઢી મૂક્યો હતો. તે ભાડાના મકાનમાં રહેતો હતો. આજે ડેનિશ પરોણાવાલાએ પોતાના ઝાલરના ખાતામાં પાર્સલ પેક કરવાની પટ્ટી વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ ડેનિશ અને તેની પત્ની સાથેના આપસી ઝઘડામાં તેણે ગળે ફાંસો ખાધો હોવાની ચર્ચા સામે આવી છે. વધુમાં ડેનિશને 5 લાખનું દેવું હોવાની વાતો પણ ચર્ચાઈ રહી છે. હાલ ઉધના પોલીસે આપઘાતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.